તો કેમ છે તો ફેમિલી? તો તમે બધા મજામાં? તો મજામાં જ છો. તો આજે આપણે જવાનું છે. એક ભાઈને અમારામાં કોમેન્ટ આવી હતી કે તમે ગૌ રક્ષકનું સેવા કરો. તો અમે ભાઈ સેવા તો કરીએ છીએ, પણ કોકના ફોન આવે, જો ગાય હોય બીમાર હોય તો જ અમે સેવા કરીએ છીએ. તો આજ ભાઈ જો ભાઈને સીધા અમે રાજુ કાકાને બધા જો આપણે ગાડી લઈને નીકળી છીએ અત્યારમાં ગાય.
હવે અટાણે અમે ગાયની સેવા કરવા નીકળી છીએ મિત્રો. ને અટાણે તાત્કાલિક ધોરણે અમે તો ગાડી લઈ લીધી ગાય ગામ. હાથમાં બત્તી છે, આપણે બત્તી જોવે ક્યાં કરવાના, આપણે ત્યાં કંજર મંજરમાં હોય તો આપણે બહાર કાઢવી, એટલે બત્તી જોવે હારે.
અત્યારમાં
ને મિત્રો હવે અમે જઈએ છીએ ગાયની સેવા કરવા તાત્કાલિક.
અને જો આ ભાઈ હિતેશ, આપણે ત્રણ જણા ઉપડ્યા છીએ.
હાલો ભાઈ મિત્રો, ઉતાવળ રાખો આપણે, હાલો ઝડપ રાખો, હાલો ભાઈ, હાલો હિતેશભાઈ બેહો.
હાલો હાલો હાલો, આપણે જઈને છીએ તો આપણે આખો વિડીયો જોઈજો.
Cold-hearted, but I'm just getting started. Got my eyes on the target. No, no. You're the better ones, you kingdom come. I'll never run. Best to give me your loyalty, 'cause I'm taking the world, you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty. Best to give me your loyalty, 'cause I'm taking the world, you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty. They'll be calling me royalty. Say I'm dangerous 'cause I broke all the cages. No, I didn't take it. No, no. There are people that I guess I'll never learn. Every time I break, there's just more pain to burn. So never, never, never learn. Till the battle's won, till kingdom come.
પછી મિત્રો આપણે ખાળિયામાંથી બહાર કાઢી લીધી વાછડીને.
આને પકડી હાલો, મોઢે હાથ રાખો.
પેલા ગારામાંથી વાછડી અહીંથી ગારામાંથી અહીં બહાર કાઢી. હવે આપણે એને આમ થોડીક આગળ મૂક્યા છે એટલે કૂતરા હેરાન ન કરે મિત્રો. તો તમે આવા ગાવ માતાના વિડીયો હોય તો વધુ વધુ શેર કરો ને પછી આવા માલઢોરની અબોલ જાનવર કહેવાય મોંઘું નહીં, કૂતરાનું ધ્યાન રાખો એટલું.
Best to give me your loyalty, 'cause I'm taking the world you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty. Best to give me your loyalty, 'cause I'm taking the world you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty. They'll be calling me royalty.
તો આપણે બાપા સીતારામની મઢી છે મોરંગી ગામમાં. તો આપણે હવે મઢિયા મૂકી દઈએ મિત્રો. તો આ વિડીયો આવા કરે સારવારના, તો અબોલ જાનવરની અમે સેવા કરીએ છીએ. તો આવા વિડીયોને તમારો વધુ વધુ સપોર્ટ કરો, લાઈક કરો, કેમ કે હવે આગળ આગળ અમે આવો વિડીયો બનાવતા રહીએ, જેના માટે તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. જેમ બને એમ આ ગાય માતાની સેવા તમને સારી લાગે તો શેર કરી દીજો.
કૂતરા પેલા છે ને એના
હા.
Best to give me your loyalty, 'cause I'm taking the world you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty. Best to give me your loyalty, 'cause I'm taking the world you'll see. They'll be calling me, calling me. They'll be calling me royalty. They'll be calling me royalty. They'll be calling me royalty. They'll be calling me royalty.
મિત્રો, આપણે વાસળીની સેવા કરી. આપણે જે તાત્કાલિક ફોન આવ્યો એટલે આપણે તાત્કાલિકને ધોરણે આવ્યા વાસળીની સેવા કરવા અને કૂતરાએ વીકીથી જોઈ ને અટાણે આપણે આની દવા બવા કમ્પ્લેટ લગાડી દીધી છે ને આપણે સામેથી અહીંયા સુધી પોગાડી દીધી. અટાણે ઠેકાણે છે વાસળી ને અટાણે આપણે એની સેવા કરી, બધી સારવાર અટાણે કરી દીધી છે. પાછી સવારે આપણે પાછા કાલ સાંજે આની સારવાર કરશું. ને આ વિડીયો આપણે બનાવ્યો અટાણે એમ એટલે તાત્કાલિક ધોરણે. અટાણે અમારે વાગ્યા છે, અટાણે રાતના 10 વાગી ગયા, 10 ઉપર થઈ ગયું છે.
10:18 થઈ ગઈ છે.
હા, તો અમારે ફોન આવ્યો એટલે તાત્કાલિક હું આવ્યો. પછી આ બે જવાનડાને ગાય ગામ લીધા છે. મેં કીધું હાલો ભાઈ આપણે વાસળીની, પછી પાણીમાં પડી હતી, પાણીમાંથી કાઢી વાસળીને બહાર આવીને એને આપણે સેવા બધી દીધી છે. ને અટાણે આપણે વાસળીને કમ્પ્લેટ ઠેકાણે પોગાડી દીધી. એટલે તમને લાઈક કરજો, ફોલો કરજો, અમારા વિડીયો સેવાના આગળ શેર કરજો. અબોલ જીવના સેવા કરશું. જય દ્વારકાધીશ, જય ઠાકર ને જય ગૌ માતા. મિત્રો, હવે અમે અહીં બેસશું મોડા સુધી ને અને વાસળીને તને ઠેકાણે છે.
Siya Ram, Siya Ram, Jai Jai Ram, Ram Siya Ram, Siya Ram, Jai Jai Ram. Raghukul સદા.